આજ સવારે ભાવનગર શહેરમાં એક વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બનવા પામી છે, જ્યાં ભાવનગર મહાનગરપાલિકાના કચેરીના પાછળના ભાગે આવેલ એક વિશાળ વૃક્ષ અચાનક ધરાશાયી થયું હતું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. સવારે વહેલી પરોઢે બનેલી આ ઘટનાએ આસપાસમાં કર્મચારીઓ અને નાગરિકોમાં થોડા સમય માટે ભયનો માહોલ સર્જી દીધો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. વૃક્ષ સીધું વેરા કલેક્શન ઓફિસના બહાર આવેલા શેડ અને પતરા પર પડ્યું હતું, જેના કારણે શેડને નુકસાન પહોંચ્યું છે. ઘટનાની જાણ થતાં જ ભાવનગર મહાનગરપાલિકાનો ગાર્ડન વિભાગ અને ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર વિભાગે ત્વરિત કાર્યવાહી કરીને ધરાશાયી થયેલા વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરી હતી અને વૃક્ષને કાપીને રસ્તો સાફ કરી દેવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા થયેલા નુકસાનની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરમાં આવા જૂના અને મોટા વૃક્ષોની સ્થિતિ અંગે સમયાંતરે તપાસ થવી અનિવાર્ય છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવી શકાય. શહેરમાં બનતી દરેક ઘટનાઓ વિશે જાણવા માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.